જય વેલનાથ મિત્રો, હું આપનો મિત્ર સાગર કલાણિયા. આજે ગુજરાત સરકારનું, ભારતીય જનતા પાર્ટીનું નવું મંત્રીમંડળનું માળખું તૈયાર થયું છે અને જાહેરાત થઈ છે. એમાં ઘણા દિગ્ગજ નેતાઓના નામ કપાણા છે, જે એવા નેતાઓ હતા જે લીલી પેનની વાટે હતા, પણ એવા લોકોના નામ કપાણા છે. એક બાજુ તો હું દુખી પણ છું કે હકીકતમાં એ લોકો મંત્રીમંડળની લાઈનમાં હતા અને નામ કપાણા છે બિચારાના. પણ એક બાજુ હું એ માટે અંદરથી હરખ ઉભરાય છે કે એ લોકોને ખબર પડી ને કે અમારું હું આજે હાલત થઈ છે કે અમે આની સાથે જોડાણા. તમે જુઓ, અલ્પેશભાઈ ઠાકોર હોય, hardikpatel હોય, આ એવા નેતાઓ છે જે લોકો સમાજે એમને ઘણું બધું આપ્યું છે. એક મુખ્યમંત્રીને પાવર ના હોય એટલો પાવર આપેલો છે. છતાં એ જુઓ, આજે મીડિયાવાળા પૂછે છે કે તમે રાજી છો કે કઈ રીતે ખુશ છો, તો એ લોકો શું કરે બિચારા, બિચારાના બાપડા બની ગયા છે. એટલે ન ઘરના ન ઘાટના રહ્યા, ન સમાજના ન પાર્ટીના. અત્યારે ભારતીય જનતા પાર્ટી એ હાલતમાં પહોંચાડી દીધા છે. અને તમે વિચાર કરો કે જે એવા નેતાઓ છે, જે એવા ધારાસભ્યો છે, જેને સમાજે એમના ઉપર અપેક્ષાઓ હતી કે આ લોકો મંત્રીમંડળમાં આવશે તો કંઈક સુધારા વધારા લાવશે, પણ એવા લોકોના નામ કપાણા છે. એવા લોકોના નામ આવ્યા છે અમુક નેતાઓના. અમુક મંત્રીઓ તો એવા છે કે હરખું એને હિન્દી બોલતા નથી આવડતું. હવે તમે વિચાર કરો એમાં ગુજરાતનું શું એ ભવિષ્ય નક્કી કરશે? આપણે વિચાર કરો કે અલ્પેશભાઈ ઠાકોર છે, જેને દારૂબંધીના મુદ્દા ઉપર એ વોટ ચહેરો બન્યો હતો, સૌથી વધારે લોકપ્રિય ચહેરો ગુજરાતનો, અને એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા તો કે સમાજને એવો વિશ્વાસ હતો કે અલ્પેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે તો આવનારા સમયમાં સારું થશે, સમાજ વ્યસનથી દૂર થશે, દૂષણ આગું જશે, એ થોડું સરકારમાંથી પ્રેશર આવશે, થોડું સમજાવશે. પણ તમે વિચાર કરો કે અલ્પેશભાઈ ઠાકોર ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા પછી એક વાર દારૂબંધી મુદ્દે બોલ્યા હોય તો મને કયો, એક વાર બોલ્યા હોય તો. કારણ કે ન્યા જાય છે એટલે પછી કહેતા કે ને કે સિંહ હોય પણ પટ્ટો નાખી દે એટલે સરઘસના સિંહ બની જાય છે.
કારણ કે જે અલ્પેશભાઈને સમસ્ત ગુજરાતના ઠાકોર સમાજે ને ઓબીસી સમાજે એક એવો પાવર આપ્યો હતો કે ગુજરાતના મુખ્યમંત્રી પાસે એવો પાવર ના હોય. જ્યાં અલ્પેશભાઈ જાય ત્યાં ટ્રાફિક જામ હોય, ચક્કા જામ હોય. તમે વિચાર કરો આજે એની દિશા શું છે. આજે ઘણા મને લોકો કહે છે કે તમે આમ આદમી પાર્ટીમાં શું કામ જોડાઓ છો? તો ભાજપમાં જોડાઈને તો પછી આજ કરવાનું ને, શાંતિથી બેહવાનું જ ને, ન ઘરના, ન ઘાટના, ન સમાજના, ન પાર્ટીના. એના કરતા વધારે સારું છે કે ક્રાંતિકારી જિંદગી જીને તમારું જીવન ખતમ થાય. તમે વિચાર કરો કે આજે મંત્રીમંડળની જે રચના બની છે એમાં ઘણાના વિડીયો તમારા સુધી પહોંચ્યા છે કે જેને એવા ખાતા હોપવામાં આવ્યા છે જેનું એનું નોલેજ જ નથી. જે એવા લોકો છે જેને ધારાસભ્ય છે છતાં ખબર નથી ધારાસભ્યનો પાવર શું છે. હવે તમે વિચાર કરો કે આ ગુજરાતના સાડા છ કરોડ જનતાનું ભવિષ્ય કોના હાથમાં છે? આ ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ તો તમે જુઓ કે એવા લોકોના હાથમાં ભવિષ્ય સોંપી દીધું છે ગુજરાતની જનતાનું કે જેને હિન્દી બોલતા નથી આવડતું, જેને નોલેજ નથી. એટલે મિત્રો, સૌ લોકો જાગૃત બનો અને આવનારા સમયમાં એ વિચારો કે હું નહીં જાગું તો આવનારો સમય ખૂબ મોડો પડી જશે મારા પેઢી માટે, મારા છોકરા માટે. એ પોતાની રીતે હૃદયમાં એક નેમ લેવાની છે કે મારે ખુદને જાગવું પડશે. પહેલા કોક જગાડવા આવશે ને એવું નહીં કે મારે ખુદ જાગવું પડશે, કે મારે જોવું પડશે. હું એમ નથી કહેતો કે તમે આમ આદમી પાર્ટીમાં જોડાઓ, તમે કોંગ્રેસમાં જોડાઓ, તમે ભાજપમાં જોડાઓ, પણ તમે ખાલી સોશિયલ મીડિયા તો ચેક કરો. આ ભયમુક્ત ભાજપની સરકાર સામે તમારે જોડાવું તો કોની સામે જોડાવું જોઈએ? આવનારો સમય કોનો બતાવે છે? ટૂંક જ સમયમાં, આવનારા સમયમાં પાંચ પંદર વર્ષે કોની સરકાર તમને દેખાય છે? તો એની સાથે જોડાઓ, સૌ સાથે મળીને. એક રાજકારણ છે, એક વિચારધારાની લડાઈ છે. કોઈ પાર્ટી સાથે આવું ના હોય કે ભાજપ છે, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે. હું જે જોડાણો ને એ મને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી ભયમુક્ત ભ્રષ્ટાચાર કરે છે, એટલે હું ભાજપમાં જોડાવા માંગતો નથી. કોંગ્રેસ પાર્ટીનું કોઈ ફિલ્ડ નથી, એટલે હું જોડાવા માંગતો નથી. હું આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગુ છું એમનું કારણ છે કે આવનારો સમય એનો મને લાગે છે, આવનારો ભવિષ્ય મને લાગે છે, આવનારું મારું તો ઠીક, મારા યુવાનોનું, મારા સમાજનું ને ગુજરાતના સાડા છ કરોડ જનતાનું ભવિષ્ય મને લાગે છે, એ માટે હું જોડાઉં છું.